મિત્રો, અત્યારે આ જમાનાની અંદર મોટા ભાગના બાળકો, એમની માતાઓ ભણેલા ગણેલા માવતર હોવા છતાં પણ અત્યારે આ બાળકોને ઘી, દૂધ કે પછી બાજરીનો રોટલો, ડુંગળી કે દહીં, આ જે ખોરાક આપણા ભારતની અંદર કે આપણે દેશી ભાષામાં ઘેં રાંધવામાં આવતી હતી, લોટ બાફેલો હતો, તો આ ચીજ મિત્રો ખાવાથી બાળકનો બાંધો બહુ મજબૂત બનતો અને બાળક ખૂબ તંદુરસ્ત હતો. અત્યારે આ જે ખોરાક ખાઈ રહ્યું છે બાળક, જેની અંદર ખબર નહીં કેટલા કેમિકલ હશે અને કેટલા બધા પ્રકારના જે પદાર્થ મળી અને આ બને છે અને બનાવવાવાળો કેવા તપેલામાં બનાવ્યો હોય, શું બનાવ્યું હોય, કોઈ ખબર નથી હોતી. મિત્રો, આ વસ્તુ તદ્દન અપવિત્ર છે અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. તો મિત્રો, દરેક માતાઓને, બહેનોને હું વિનંતી કરું કે તમારા બાળકના માટે તમે બને તો એને સાદો ખોરાક ખવડાવો, પણ આવા ચીજ, આ કુરકુરા, ચિપ્સ, ચોકલેટ કે દુકાનમાંથી જે મળતી આઈટમ છે એ તમારા બાળકનું જો ભલું ઈચ્છતી હોય તો ન ખવડાવશો. તો મિત્રો, ચિરાગ, ઓ ચિરાગ, આ તને ભાવે છે બેટા?
એ ઉપર.
હા ચિરાગ?
એ ઉપર.
હા, <laughs> ચલો. તો મિત્રો, તમને વિનંતી કરીશ કે તમારા બાળકના ભલાઈ માટે, આ રાષ્ટ્રના ભલાઈ માટે તમારા બાળકને તંદુરસ્ત તૈયાર કરવો એ દરેક માતાની ફરજ છે.